નમસ્કાર, હું Puran Gondaliya. આજનો વિષય છે GCERT સંસ્થાનો પરિચય. D.El.Ed અને B.Ed.ના વિદ્યાર્થીઓ માટે તેમજ ટેટ, ટાટ અને એચટાટ જેવી પરીક્ષાની તૈયારી માટે ઉપયોગી આ વિડીયો. પ્રેરણા અને માર્ગદર્શન માનનીય શ્રી TS Joshi સાહેબ, નિયામક શ્રી GCERT Gandhinagar. આ વિડીયોમાં આપ જોશો GCERT શું છે, સંસ્થાનો પરિચય, સંસ્થાનો ઇતિહાસ, સંસ્થાનું મિશન, શાખાઓ, કાર્યો અને GCERTને નાણાકીય સહાય આપતી સંસ્થાઓ વિશે માહિતી. તો ચાલો જોઈએ આ. સૌપ્રથમ જોઈએ GCERT શું છે. GCERT એ રાજ્ય કક્ષાની શિક્ષણની મુખ્ય સંસ્થા છે. પ્રાથમિક શિક્ષણના તાલીમી માળખામાં સૌથી ટોચ પર કેન્દ્ર સરકારનું માનવ સંસાધન વિકાસ મંત્રાલય MHRD છે. આ મંત્રાલય કેન્દ્રની અન્ય શૈક્ષણિક અને તાલીમી સંસ્થાઓને દેશની શિક્ષણ સંબંધી નીતિઓ માટે માર્ગદર્શન આપે છે અને ત્યારબાદ રાષ્ટ્રીય કક્ષાની સંસ્થાઓ રાજ્યોની શૈક્ષણિક અને તાલીમી સંસ્થાઓને શિક્ષણ સંબંધી માર્ગદર્શન અને તાલીમ આપે છે. તો આ પ્રમાણે જોઈએ તો કેન્દ્ર સરકારના MHRD વિભાગ હેઠળ રાષ્ટ્રીય સ્તરે NCERT કાર્યરત છે અને NCERTના માર્ગદર્શન નીચે રાજ્ય કક્ષાએ GCERT કામ કરે છે. તો આ થયો GCERTનો સામાન્ય પરિચય. હવે એમના વિશે વધુ માહિતી મેળવીએ. GCERTનું ફૂલ ફોર્મ થાય છે Gujarat Council of Educational Research and Training, જેને ગુજરાતી નામ ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ એવું છે. આ સંસ્થા પ્રાથમિક તથા માધ્યમિક શાળાઓમાં ગુણવત્તાસભર શિક્ષણનો વ્યાપ વધારવા કામ કરે છે. સૌપ્રથમ ઈસવીસન 1962માં અમદાવાદ ખાતે રાજ્ય શિક્ષણ ભવનની સ્થાપના થઈ, સ્ટેટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ એજ્યુકેશન. ત્યારબાદ રાજ્ય શિક્ષણ ભવનની કામગીરીનું વિસ્તરણ કરી આ સંસ્થાને ઈસવીસન 1988માં રાજ્યમાં શિક્ષણ વિભાગના ઠરાવ પ્રમાણે તેનું SCERTમાં રૂપાંતર થયું. આ સંસ્થા હવે GCERT તરીકે ઓળખાય છે.
એ રાજ્ય કક્ષાની સંપૂર્ણ માળખાગત શૈક્ષણિક સંસ્થા છે અને તે સંચાલકીય કમિટી દ્વારા નિયંત્રિત છે. 1997 પહેલા GCERT અમદાવાદમાં કાર્યરત હતી, પરંતુ 1997માં આ સંસ્થાને અમદાવાદથી ગાંધીનગર લઈ જવામાં આવી. 21 ઓગસ્ટ 2005થી GCERT સેક્ટર 12માં નવીન માળખાકીય સુવિધાઓ સાથે અદ્યતન વિદ્યાભવનમાં કાર્યરત છે. જીસીઈઆરટીના નેતૃત્વ હેઠળ ગુજરાતના 26 જિલ્લાઓમાં 26 ડાયટ એટલે કે જિલ્લા શિક્ષણ તાલીમ ભવન કાર્યરત છે. ડાયટ એ રાજ્યના પ્રાથમિક શિક્ષકોને સર્વિસ પહેલા અને સર્વિસ દરમિયાન પ્રશિક્ષણ પૂરું પાડે છે. ડાયટમાં 7 શાખાઓ હોય છે. ડીએલએડ અને બીએડ જેવી એજ્યુકેશન સંસ્થાઓને માર્ગદર્શન અને સહાય પૂરી પાડે છે. આમ GCERT શિક્ષણની ગુણવત્તા સુધારવા કટિબદ્ધ છે. હવે જોઈએ જીસીઈઆરટીનું મિશન. તો પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓને બાળ કેન્દ્રિત પ્રવૃત્તિ પર આધારિત, ભારરહિત અને આનંદદાયક અનુભવ સાથેનું ગુણવત્તાસભર શિક્ષણ પૂરું પાડવું એ આ સંસ્થાનું મિશન છે. જીસીઈઆરટીની શાખાઓ. આ સંસ્થામાં કુલ 8 શાખાઓ છે. તાલીમ શાખા, અભ્યાસક્રમ અને મૂલ્યાંકન, શૈક્ષણિક સંશોધન, આયોજન અને વહીવટ, વિજ્ઞાન ગણિત, સીટીઈ અને આઈએએસઈ અને પ્રકાશ. GCERT સંસ્થાના કાર્યો. શિક્ષણની બધી શાળાઓમાં સંશોધન કરવું માટે સહાય કરવી અને સંકલન કરવું. પ્રાથમિક તથા માધ્યમિક શિક્ષકો માટે સર્વિસ દરમિયાન તેમજ સર્વિસ પહેલાના પ્રશિક્ષણ કાર્યક્રમો યોજવા. ડાઇટ, સીટીઈ અને આઈએએસઈ જેવી સંસ્થાઓ પર શૈક્ષણિક તથા સંચાલકીય નિયંત્રણ રાખવું. પીટીટીઆઈ અને જિલ્લા શૈક્ષણિક સમિતિ હેઠળની પ્રાથમિક શાળાઓ પર શૈક્ષણિક નિયંત્રણ રાખવું. પ્રાથમિક શિક્ષણના ક્ષેત્રમાં સંશોધન, નવીનીકરણ, પ્રયોગો અને પ્રોજેક્ટ યોજવા. નૂતન શૈક્ષણિક પદ્ધતિઓ વિકસાવવી અને શાળાઓને તેમના વિશે જાણ કરવી. સંદર્ભ સામગ્રી, સહાયક સામગ્રી, પત્રિકાઓ અને ઇતર સાહિત્ય તૈયાર કરી પ્રકાશિત કરવું.
સીઆરસી, બીઆરસી શાળાઓ તથા તેને લગતી કચેરીઓની મુલાકાત લેવી તથા શિક્ષણને લગતી સહાય અને માર્ગદર્શન આપવું. બદલાતા સમય પ્રમાણે પ્રશિક્ષણ કોલેજોના અભ્યાસક્રમમાં બદલાવ લાવવો અને સુધારા વધારા કરવા. પર્યાવરણ શિક્ષણ, દૂરવર્તી શિક્ષણ, વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકોનું શિક્ષણ તેમજ વસ્તી શિક્ષણ જેવા વિશિષ્ટ કાર્યક્રમોનું અમલીકરણ કરવું. GCERT સંસ્થાને નાણાકીય સહાય આપતી સંસ્થાઓ: MHRD, GOG, NCERT, UNESCO, NCTE અને યુનિસેફ. GCERT સંસ્થાની વેબસાઇટ નોંધી લેશો: www.gcert.gujarat.gov.in. આ વેબસાઇટ પરથી આ સંસ્થાને લગતી વધુ માહિતી મળી રહેશે. આમ GCERT ચોકથી સેટેલાઇટ સુધીના નવા નવા શૈક્ષણિક પ્રયોગો કરી શૈક્ષણિક યાત્રાનું કાર્ય કરે છે અને આ રીતે આ સંસ્થા શિક્ષણની સતત ગુણવત્તા સુધારણા કરતી રાજ્ય કક્ષાની નોડેલ એજન્સી છે. અન્ય શૈક્ષણિક વિડીયો માટે યુટ્યુબમાં સર્ચ કરો Puran Gondaliya.